શહેરના રાણીકા જૂના કુંભારવાડા હેઠળ આવતા પડી વિસ્તારમાં મોડી રાત્રે અસામાજિક તત્વોએ આતંક મચાવતા અશાંતિનો માહોલ સર્જાયો હતો. પથ્થરમારાની આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારના રહીશોમાં ફફડાટ અને રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહીશ શૈલેષભાઈ મકવાણાના જણાવ્યા અનુસાર, અન્ય કોઈની અંગત માથાકૂટ ચાલી રહી હતી ત્યારે તેમના બનેવી ત્યાં સમાધાન કરાવવા માટે ગયા હતા. જો કે ત્યાં હાજર કેટલાક શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા અને તેમની સાથે ઝપાઝપી શરૂ કરી હતી. આ વિવાદ એટલો વકર્યો હતો કે ભૂપતભાઈ રામજીભાઈ, વિજયભાઈ ચંદુભાઈ અને વનરાજભાઈ સહિતના શખ્સોએ આખા પરિવાર સાથે મળીને શૈલેષભાઈના ઘર પર પથ્થરમારો શરૂ કર્યો હતો. રહીશોનો આક્ષેપ છે કે આ શખ્સો અવારનવાર વિસ્તારના લોકોને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરી હેરાન પરેશાન કરે છે. વધુમાં એવી પણ ફરિયાદ ઉઠી છે કે આ તત્વોએ ગલીમાં ગેરકાયદેસર બાંધકામ કરી પાછળના દરવાજા બ્લોક કરી દીધા છે, જેના કારણે સ્થાનિકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તારમાં બુટલેગરો અને અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો હોવાના આક્ષેપ સાથે લોકો હવે પોલીસ પાસે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.